હેલો દોસ્તો, આજનો ટોપિક છે આપણે ફેસબુક ઉપર પાસવર્ડ ભૂલાઈ ગયો તો એને કઈ રીતે બદલવો અથવા તો કઈ રીતે એને રિકવર કરવો, બરોબર? તો સૌથી પહેલાં તો તમારે જે પણ એકાઉન્ટનો પાસવર્ડ બદલવાનો હોય તો એને બદલી દે, એ એકાઉન્ટમાં જતું રહેવાનું છે, બરોબર? તો તમારે ફેસબુક પર ક્લિક કરી અને એ એકાઉન્ટ ઉપર આવી જવાનું છે, બરોબર? એ એકાઉન્ટ ઉપર આવી જાઓ, એ એકાઉન્ટ પર અહીં તમારે જ્યાં તમારું પ્રોફાઇલનું આઇકન દેખાય એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરીને નીચે તમારે વ્યૂ જવાનું છે, બરોબર? અહીં તમને સેટિંગ દેખાય ને સેટિંગ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીં સેટિંગ ઉપર ક્લિક કરશો એટલે આવી રીતના તમારી પાસે કંઈક ખુલશે, બરોબર? તો અહીં તમે જોઈ શકો છો લાડ બધા ઓપ્શન આવી ગયા, બરોબર? અહીં બીજા નંબરનું ઓપ્શન છે પાસવર્ડ બદલવાનું, બરોબર? એની ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી એની ઉપર ક્લિક કર્યા પછી અહીં નીચે પાસવર્ડ અને સુરક્ષા લખેલું છે, એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરી અને પાસવર્ડ બદલવા ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી તમારે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક જોઈન્ટ કરેલું હોય તો આવી રીતના દેખાડે, જોઈન્ટ નહીં હોય તો અલગ રીતે દેખાડશે. તો આપણે તમારે ફેસબુક પર ક્લિક કરી દેવાનું છે. ધ્યાન રાખજો, ફેસબુક જ હોવું જોઈએ. અહીં તમે લખેલું જોઈ શકો છો, અહીંયા તમારું નામ હશે, અહીંયા વિશુ શાયર ફેસબુક લખેલું છે, એ રીતે તો હોવું જોઈએ, બરોબર? તો હવે તો અહીંયા માગશે કરંટ હાલનો પાસવર્ડ શું છે માગશે, પછી નવો પાસવર્ડ અને નવો પાસવર્ડ ફરીથી દાખલ કરવાનો, બરોબર? તો તમારી પાસે એ તો કાંઈ છે નહીં. અહીંયા ફોરગેટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ફોરગેટ ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો પહેલું તો ઓપ્શન આવી જશે વોટ્સઅપ દ્વારા કોડ મેળવો, બરોબર? એની ઉપર ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જો તમારી ઉપર આવી જશે. આપણે કોપી કરી અને પેસ્ટ કરી દઈએ છીએ, બરોબર? હવે જો અહીં ફરી હવે અહીં આવી ગયું છે નવો પાસવર્ડ દાખલ કરો, બરોબર? તો નવો પાસવર્ડ ફટાફટ દાખલ કરી લઉં છું.
ત્યાં ત્રણ ખેતરની આજુબાજુ.
તમે જોઈ શકો છો અહીંયા કમ્પ્લીટ આપણો પાસવર્ડ બદલી ગયો છે, બરોબર? Thank you દોસ્તો. વિડીયો થોડોક પણ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો.